સુરબારી નેશનલ હાઈવે પર આજે 7 માર્ચ વહેલી સવારથી જ ટ્રાફિક જામ, હજારો વાહનની 5 કિલોમીટર સુધીની લાંબી લાઈનો લાગી, હજારો લોકો અટવાયા. આ સૂરજબારી પુલ પરની ટ્રાફિક સમસ્યા વર્ષોથી આમ જ હોય છે. આ બાબતે નેશનલ ઓથોરિટી દ્વારા કોઈ જ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી. કચ્છથી અમદાવાદ તથા સૌરાષ્ટ્ર તરફ જવા માટેના આ માર્ગ ઉપર વારંવાર થતી ટ્રાફિક સમસ્યાથી લોકોને ક્યારે રાહત મળશે એ વિચારવાનો પ્રશ્ન છે. હજારો રૂપિયા ટોલ પ્લાઝા ઉપર ટોલ ટેક્સને નામે લેવાય છે, છતાં લોકોને હાલાકી વેઠવી પડે એ ગંભીર બાબતો કહેવાય. લોકો વાહનો સાથે કેટલાય પ્રકારના ટેક્સ ચૂકવે છતાં આ સમસ્યા ઘટવાને બદલે વધી રહી છે. સરકાર અને તંત્ર માટે વિચારણીય બાબતો છે. કેટલાય બીમાર અને જરૂરતમંદ લોકો આજના આ ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા.